અલે, મારો છોકરો કિડનેપ થઈ ગયો, હજી સુધી આવ્યો નહીં. શું કરવા? પેલા સાહેબે કઈ જાય કે સીઆઈડી મેલું, સીઆઈડી એ કઈ આવે? હા, મારો છોકરો શીખો તો જતો રહ્યો.
મફત ચમ રોવો?
મારો છોકરો કિડનેપ થઈ ગયો.
કોને કિડનેપ કર્યો?
એ કોક દાદા સી શીખર.
હા, મને તો ખબર હતા, મુझे ઉપારી આલી.
હા,
હું કહેતો મેં ખેતરમાં જવાનું ચારા વળે કે હું કન જાઉં?
ચમ મારો છોકરો કિડનેપ થઈ ગયો? તમે હોય રહો થોડી વાર.
નહીં, પણ મારે ચારા વળે અર્જન્ટ એટલો.
એ એ તમે જો.
સારું.
ઓ ભાઈ, મફતલાલ ને ઓળખો?
હા હા, હું છું મફતલાલ. તમે કોણ?
શું થયું?
તમે કોણ?
CID.
CID. મારો છોકરો કિડનેપ થઈ ગયો, તમારા સાહેબે કીધું તો હશે ને?
હા,
એ કિડનેપ થઈ ગયો.
ચોકન
એ ખબર પેલા કલાક આગળ કિડનેપ થઈ ગયો. સાહેબે તમને લોકેશન નહીં કીધું?
જગ્યા બતાવો.
જગ્યા હેડો બતાવીએ.
તમારો નંબર બંબર તો ફોન કરજો એનો.
હા, નંબર છે એનો. હેલો, હા દાદા બોલ્યો?
હલો. વાહ, પહેલી વાત તો મોનથી વાત કરવાની. વો હા,
હા દાદા, મારા છોકરાને છોડી તકો.
તારા છોકરાને તો તે પહેલી વાર પોલીસ ચમ લઈને આવ્યા, મને કહેજો.
એ પોલીસ તમે અમે મારી નાખે, માર્યા હતા એટલે
મેં તને ના નથી પાડી હાથ ચાલાકી નહીં કરવાની.
એ તો ભૂલથી બોલાવી દો. તો હવે પૈસા લઈને આવ્યું, તમે છોડો મારા છોકરાને.
પહેલી વાત તો હવે દસ લાખ લઈને આવવા પડશે. કેટલા? દસ લાખ.
દસ લાખ રૂપિયા તો એટલા બધા માં જો નહીં.
વાહ, નહીં એ તો મારે કશું જોવાનું નહીં.
ના.
જો આટલા પાંચ વાગ્યા સુધી લઈને નહીં આવો તો તમારો છોકરો સમજી જાય મરી ગયો.
હા, એ આવું હાલ હું થોડા જુગાર કરું.
સારું.
હા
હા,
સાહેબ, દસ લાખનું કીધું હો.
એ તમે લોકેશન પૂછીને દસ લાખ નું કીધું એ તો મને ખબર છે, પણ લોકેશન નું પૂછો ને.
આ લોકેશન પૂછું. હેલો,
હલો, આખો દે ફોન ફોન કર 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 કરી.
પણ દાદા તમે લોકેશન તો આપી ના.
હા, લોકેશન હું ના આલું.
લોકેશન સાહેબ, પણ દાદા નોખવા નહીં પૈસા.
હારું આલું તાર. તું ફટાફટ ફોન મેં ફોન કર કે ના કર.
હા તો એ તમે લોકેશન નાખો,
હું યાર વિડીયા જોઈ નહીં ગયા તો.
લોકેશન નાખો જલ્દી. તાર
સારું.
આ તમે રૂમાલ ચમ બોધ્યો?
હવે રણતી બે ગોળી વાજી ગયેલી,
ગોવાજી રૂમાલ બોધવાનો પાડો ના બોધાવાય તો કઈ દે લાઈ.
બે ટોકા લીધેલા. ફોન લાવજે ભાઈ,
આ આ જો લોકેશન આવી લો. આ રહી.
ફોન તમારે રાખ. લોકેશન ખાલી મંકે પાહુ જા. લોકેશન આ મકા,
હેલો સાહેબ, આ સાહેબ ચાલુ.
લોકેશન બે મકા બતાવે. આ એક મકા થઈ ગયું, આ મકા.
સાહેબ, ઓ ભાઈ, કન સાહેબ ના પાડી કે લઈને આવશો, મારા છોકરા મારી નાખશી.
હા, હજી થોડા દૂરી.
દૂરી.
હા
હા
હા હા જલ્દી આવતા રહો.
દાદા, કોનો ફોન હતો?
પેલા મફત નો, પેલા મફતલાલ.
કેમ મફત? મા કાકા, એ બંધુ કાકો નહીં આલે.
ઓ એ બંધ થા, કાકો નહીં આયા એટલે. અરે પેલો પહાડ જોઈ ગયો.
પહાડ મંચુરિયન ખા રહ્યો એ રહ્યો.
હા, મંચુરિયન ગા જતો રહ્યો. હારો લેટો એને આવવા દે, એની વાત છે. આ એટલે કોમ હતું, જતો રહ્યો.
હા, એ જતો રહ્યો, હાલ જ આવશે એ રહ્યો.
ઓન કાકુ આવી પા કેટલા દસ લાખ લઈને આવી.
હા, દસ લાખ તો આપડા એ થઈ જાય નહીં.
હવે એ તો ચિંતા ના કરી તો થઈ જાય આપણો.
આ છોકરાને તો આલવાનો જ નહીં આલવાનો ભાવ.
એ તો હાલવાનો દસ લાખ આલી તો હાલવાનો, નકર પછી વીસ લાખ વળાવવાના.
હા, પછી ના લે તો ત્રીસ લાખ.
હા, ત્રીસ લાખ. હવે
એ દાદાને બોલ બીટ આપી હોરાવો, દાદો મૂડમાં નહીં.
ઓય દાદા, શું જો જોતો પહેલી વાત તો.
અરે હવે તો ફરવા ગયો, ફરવા તે પૈસા લેતા.
હા, હારા લેટવા મંચુરિયન ખાવા જતું હોય.
એટલે મંચુરિયન ખાવા નહીં જતો, પણ ભૂખ લાગી હતી.
આ પહેલી વાત તો અલે અલે ના કર મોનાલ. ઓ તારો દાદો હું પાવ હું તાણ કુનો દાદો?
હા દાદા, દાદા મારો દાદો નહીં, મારા દાદા જ ઘેર બેઠા.
ઓ એ તો દાદા ઘેર બેઠા ને. ગીધાગન જતું રહે, ગીધાગન જતું રહે. હે સોનું મન બે છે
હા, પીવું નહીં તમારે?
તે હજુ રાખ. હવે પેલા પૈસા લઈને આવે પછી મોડા પીવું.
સારું.
પછી હવે પાલટી કરવાની એ રાખજે પાવ મારા માટે.
આ પીવાનું ટેણી માર તો નહીં ભાવતું. નહીં ભાવતું? વાત કહું, આપણે પેલા દસ લાખ આવશે ને, એટલે પાંચ લાખ પેલા લઈ જવાના.
એ નહીં પીતો. એ હું વાતો કરો લે સોની સોની.
હા દાદા.
અલ્યા એ હું વાતો કરો સોની સોની, ખબર પડતી? અરે એ લે યાર ગાધા ગણા આયા હું તમે બે. ચલો બધો. અલે આ તો શું કહે દાદા ભાભી હો. હા બે આવું. એ
એ દાદા પડે, એ દાદા પડે.
એ ઉભો કરો તો આવો લે દાદા. અલે મય વાગતો લે એ. અલે હું કરો લે તમે તો. બસ બસ બસ, હવે થઈ ગયો ઉભો.
મારો મારો
મને વધારે યાર તો પાડ દીધો.
દાદા, ઓન વાજ્યું, ઓન વાજ્યું.
હા બાજુ સો બાજુ પગો હેડ સોનો ઉભો થઈ જાઓ. હા આવતા જ પેલા પૈસા લઈને.
સાહેબ, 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 કોકનો અવાજ નહીં આવતો?
હા, લોકેશન હોય જ બતાવો.
સાહેબ, તમે આમ થઈને જાઓ, હું આમ થઈને જાઉં.
હા, તો એવો થઈ જો.
એ હવે પૈસા તો હું લાવ્યો જ નહીં.
હું અંગાને પૈસાની જરૂર હોય તમારે.
એવો સાહેબ, હું જઉં, તમે આ સાઈડમાં થઈને આવો.
હા તો જલ્દી જો.
હા, આપણો થઈને
એ એ ઓય ઓય ઓરે યસ, લે પેલા પૈસા લે, પેલા પૈસા લે.
એય! દાદા, દાદા પૈસા નહીં, પૈસા નહીં લાયો
હા, લે પૈસા લે. બીજું મારું કશું જોવાનું નહીં.
દાદા, પૈસા નહીં લાયો, પૈસા નહીં લાયો દાદા, દાદા પૈસા, દાદા પૈસા નહીં લાયો.
પૈસા લે, પૈસા લે, પૈસા લે. એ કોણ લે?
એય!
એ કોણ?
એ બેટા,
એ
ઓય.
એ અંદાય કર. હાથ ઊંચા કરી.
પેલા એ
અરે કોણ?
CID.
દાદા
CID, CID.
અલ્યો
એ સાહેબ, આમ કયા તડકો આમ બે રો.
હા, સારું.
સાહેબ, એક મોકો આલો સાહેબ,
એક જ, વધારે ના મારજો સાબુ.
એક જ એક સાહેબ. મારતો તો ચીકન લાવજે. એ ફોન થઈ ગયો. અરે
ઓય સાહેબ, એ એ અરે સાહેબ, દોડી ના. એ બાજુમાં, એ બાજુમાં લે. થોડો આગળ એ બાજુ. એ લે બોય.
સાહેબ, સાહેબ, વગી લાયો.
હા, દોડો. એ ચમ દોડે તો?
હા, ચોક થઈ ગયું લૂંટવા માટે.
ચમ દોડે તો? નોમ છે તો નોમાલ પેલા હોપારી તમને આલી.
મોમ મોમ નહીં આલું સાહેબ.
કેમ
મને યાર દોઢ લાખ મળતા હતા. એક
તો
દો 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 નહીં યાર,
જો તા
તો
બોલતે નહીં યાર તોતડા હો.
મારા ડોકા લીધેલા એક
એ કઈ એવું છે? બતાય તું
આ વાજે ગોળી નાખી હતી.
સાહેબ, ટોકા લીધા. સાહેબ, ટોકા ગોળી લાગી એટલે.
તારા ગરમી ના તારો બે વખત પાડે હું. સીધાનો સાહેબ હો. એ સાહેબ સમજી દો કે યાર કોણ સાહેબ કેવરે જવાય.
સાહેબ,
તમારી આ હાલ તમે નોમ લે, તમે હોપારી કોને આલી?
સાહેબ તમે કહી દો, હજી કહું છોડી દો કે જો અટક મટક ચટક દાદાની કટકી તો આપણે બધા બધાની વટકી.
અરે તો દાંત કાઢ કોઈ.
સાહેબ, દાદાને શર્ટ કહો હમણાં.
અરે માર દોત બત્રી છે પણ.
બે દોત પડી ગયા દાદા.
એ એ તું બંધ ને કે તને દોત પાડી દે. હમણાં બત્રી બત્રી ભોય આવશે બે સાહેબ.
એ સંગ જો મે કે સંગ જો મે આ બંકાની એન્ટ્રી થાય તો કે બેટર જો કે દાદા.
ઓય
એ એ એ ઝઘડો નહીં કરવાનો.
ઓય એ બેટા, ઓય હમરે.
તમે એટલું કે સુપર હોપાર કોને આપી?
હા, ઉપારી ઉપારી ખાવાની.
હોપાર કોને આપી હતી? હા હા,
અલે
એ
ખાવાની નહીં લે.
ચાલ લાવ તો ફોન લાવ.
હોપારી કોને આપી હતી લડવાની?
મારી ફોન ફૂટી ગયો ઈમો ઈમો. લાવ હું ફોન કરું.
લો કરજો.
ઓપારી તારા બાય આલી.
એ બસ બસ.
બા હું તો
ડુંગર નોમ લીધું પેલા એવું પહાડ.
પહાડ તો આર્યો પહાડ જોડો જોયો ખાલી.
એ બેસો.
એ એ બસ બસ.
આ કોને ફોન કરો?
પેલા એ ઉપારી આલી હતી ઈવન.
કરો જલ્દી.
ઉપાડ ઉપાડો ઉપાડ, રિંગ જાય. હલો, હા લીલાજી બોલ્યા?
હલો, ઉવા લીલાજી બોલ્યા.
એ તમારું કામ થઈ ગયું.
હવે કોમ થઈ ગયું ને?
ઓવા.
હારું, ચોકન પૈસા આલવા આવું?
પૈસા હાલવા નહીં આવવાના તમારે હાલ.
તાણ.
તમારે પૈસા આવી જાય તમે ખાલી પૈસા લેવા આવો, અહીં મેં અમે લઈ લઈએ અડધો ભાગી તો.
અને આ તો મફતલાલ નંબર નહીં?
હું તો ફોન મેં પડાવી દીધો યાર, બે ફોન થઈ ગયા રે.
હા.
ઓવા.
અને તો હવારમાં રોતા હતા.
સવારમાં રોતા હતા?
ઓવ.
સાચું કહો?
ઓવ.
હારું હારું હેડો, તે ફટાફટ હાલ લોકેશન મેલું હું.
એ હારું, આવું.
હારું બોલ, લોકેશન મેલ દો.
હા, તો મારા પાડોશી હવે નીકળ્યા યાર.
એ શું કરવાય?
લ્યો, લોકેશન મેલ લીધું.
એ બાપા બોલ તો ને એટલે પછી જાય દાદા.
હા હા યાર, હું તો મોટી બધી ભૂલ કરી દીધી લ્યા.
હવે હારું થયું.
એ હવે પડવું હોય તો ભોય પડ ના હવે નહીં.
હું જાય બે રે.
બરાબર, હવે આવતા છી.
હા, ધીમ રાખી બે રે.
ઓ તમે હંતાઈ જો.
હું આમ છું સાહેબ, પણ તમે
હા તઈ હાલ પેલો બે ફોન થઈ જો.
પણ તમે સાહેબ
એ તમારે એમ કહેવાનું આ આમાં નવા માણસો બે.
હા સાહેબ, એક્ટિંગ તો હું પહેલો નંબર હું સાહેબ. હેડો.
એ હાલ ભોય બે.
લો લો સાહેબ, આ યોયો ના તો તમે રાખો.
ઓય એ
સાહેબ, અમાર બાજુ જોવો યાર આ તો.
એક વાત બા બા એક વાત કહું દાદા,
ના જો એ
હા,
શેઠની વાત.
તો
હું કીધું હું કીધું અલે
એ તો એક્ટિંગ કરતો હતો નહીં આવડતી.
હલે.
એ બે જા એ
દાદા દાદા
ઓય એ લાવો સાહેબ, સાહેબ એક્ટિંગ કરો, પેલા પકડવા તો જતા રે પાવ, હું ના પાડ દઉં પાવ.
દાદા, એ લે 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 લો સાહેબ.
મોબાઈલ મારીને લઈ લેવું પડે.
એ ધોકું તો આલો યાર સાહેબ.
સાહેબ, હું જાઉં સાહેબ.
હા, ઉજા ઉજા ઉજા.
ધોકો ના મારો.
હું એ સાહેબ, હું આમ ઉઈ ગયો.
એ
એ લાવો લાવો લાવો, ધોકું લાવો.
સાહેબ, એક્ટિંગ કરતો મને આવડે છે.
મને આવડો.
એ સાહેબ બેસજો લે, આપણો એને પકડી રાખો.
એ તું આ બેજા, તું આ આઈ જા.
એ ભાઈ, એ તારા છોકરા મારી યાર.
એ
મારો છોકરો, મારો છોકરો મારો,
એક્ટિંગ કરવાની. ઓય મફા, એક્ટિંગ કરવાની.
પણ મારો છોકરો મારો છે યાર.
ઓય
એ એ સાહેબ સાહેબ, એ સાહેબ, તે અંતઈ જો.
એ મોનથી બોલ, મોનથી.
સાહેબ,
હંતા નહીં
શી માયા ઢેચણ કરી ને મોનથી બોલો વાત કરી.
એ તો યાર પેલા નહીં આવી બા.
તા કદે બે માણસો નવો લાય.
આ તારો કાકો તો તને ખબર નહીં હુઓ હવે એક તો તાપ તું એ માં ઢેચણ લે.
એ એક તો તું એ ના, એ બંધ કર લે, બંધ કર.
એ ગટકા પેલા જઈને બે જા.
તારે આવું બધું કરવું ને એક્ટિંગ હારી કરવાની આપણે પાતંગ કહી દઉં. જો આમ મારા ટીમમાં રહેવું હોય ને તમારે તો આવી એક્ટિંગ કરતું જ રહેવાનું. હાલ કરીને આપણે એવી જો આપણે ફટાફટ બચી ગયા ને ઓમાં તારે આપણે પેલા લીલાજી અંગાત એવું ના કરાયું કેવું.
હારું. હા હા દાદા, એવું ના કરો.
એ તો ચાલે, એ તો મારે અંગાત રહેવું હોય ને તો આવા કાંડ કરવા જ પડે. આપણે સપના પૂરા કરવા માટે કાંડ કરવા જ પડી. આપણે જો ચેનો મારી એ દોઢ દોઢ લાખની જતી રહી બે.
જતી રહી.
તારે પેલા એ સાહેબ બાજુ લઈ ગઈ.
અને અરે બિયર લઈને આવ્યો છે મારો છે.
લે લે લે, ચાંદુ પીવું તો પીવા મળ્યું.
હા,
મેઠું મેઠું લે, પીવો તમે.
આ મને તો પીવા આવે.
હા ચાલ આયા. એ હેડો ફટાફટ, ચાલશે હેડો, ડુંગર હાલ નહીં પીવું. પેલી પોલીસ આવશે, આપણે ખાલી પકડ છે. હેડ ડુંગર હેડ. આમ કરી દો.
પોલીસ આવશે ને પકડી જાય ભાઈ.
ઓ ઓ હેડો.
અને હવે છોડ દો.
તમે કેમ આવું કર્યું?
એમને હવે મને છોડ દો.
ના, હજી પેલા મફતલાલ ના આબા દો, હજી મફતલાલ ના આબા દો.
સાહેબ, દાદા તો નહીં ગયા.
નાઈ જા.
લીલાજી, કઈ માંગત આવતું કર્યું?
આવું ચમ કર્યું ખબર હે?
હા.
આપણે બે નેના નેના હતા એટલે તમે મારાથી પચાસ નોટ લઈ લીધી હતી, યાદ આવ્યું?
હા. અરે હા હા, મૂર્ખા, મેં કીધું હું હાલ આવતો.
એવું તાણ.
ઓ મફતજી, આવું પાડોશી રાખો મેલ્યા હું હવે એમ જઈ.
હા, તમે લઈ જાઓ બહાર પોલીસ સ્ટેશનમાં.
આ તે હેડો લઈ.
ઓ, તમે આવું કરતે, ગલત કામ કરતે, શરમ નહીં આવતી?
तेरे को हिंदी नहीं आता? तू तेरी CID में हिंदी बोलना, यहाँ पे नहीं।
એ.
હા, મારી RAJA JOGANI SAMODA. હા, જય હો, જય હો.